હાલો તો બધાને સીતારામ ને સવારના ગુડ મોર્નિંગ બધાને. આપણે સા મેલ દીધો અટાણામાં ને થોડુંક કામ કરી લીધું આજ, કેમ કે હું વહેલી ઉઠે ગઈ હતી. આજ મહેમાન છે અમારે. સાઈ મેલાઈ ગયો, દૂધ નાખવાનું હે. એમ 7, 7:30 થઈ જાય. આજ હું 6:30 વાગ્યામાં ઉઠે ગઈ હતી. તો આપણે ધૂપ દીવા કરવાના હે ને, અને સારું સા કરી દે તો એ સા પીએ લે. તો સામાં દૂધ નાખી દઈએ આપણે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. ને સવાર સવાર મેં શાંતિ આજ વહેલી કામી લાગી ગઈ. શાંતિ કરાક કરાક મોડું ઉઠે, પાછ બધી વસ્તુ ઉઠે જાય, કારણ કે આજ અમારે મહેમાન છે તો અટાણમાં તો એ ફ્રેશ થઈ ગઈ, કમ્પ્લીટ થઈને ચા મુકાઈ ગયો આપણો. દૂધ નાખવા લેવી, નાખ્યું નહીં હજુ તો કાર નાખે, ચા બરી જાય તાર કઈ છે ને.
આપણે સા બારવો હતો કારણ કે સા દૂધ મલક છે હમણાં. કેરીઓ
કોઈ સા બારે બોલો, આ કે સા બારવો હતો જ આપણે, એટલે બારે જ નાખવું.
આપણે કેરીઓ ખાતે હમણાં દૂધ મલક વધે. હા, નીકળ્યા દૂધમાં મેલવો તો પણ ભૂકીને ઉકરી હેવી સા કારો સા.
સા બસ હમણાં આજે કેરીનો રસ ચાલુ થઈ ગયો ને એટલે હવે દૂધ ને રોટલી નથી ખાવાતા, દૂધ પડ્યો રહીએ, એટલે સ્પેશિયલ દૂધનો બનાવવો હતો કે
તો દૂધનો જ બનાવ્યો બધો સા બહાર નાખ્યો, અડધી જ અડારી આપણે રાખી.
હરક જ રાખ્યો, બાકી દૂધ જ ઠપકાર્યું. આપણું મોટરસાઇકલ આપણે કમ્પ્લીટ કરી લીધું, જેથી કરીને મોડું ન થાય, ફટાફટ જવાનું છે. હાથને માથે 5 મિનિટ થઈ ગઈ, થાય મોડું. અને મહેમાને આવ્યા અમારે શાંતિનું મોટી માન આવ્યા. શાંતિની મોટી માન આપણે શરૂઆત જે વીડિયો કરીને તે તો આપણે વીડિયો બનાવતા નહીં, મોટી માન આવતા, ભાઈ હવે આપણે સીન લેવાનું નથી થતું હોય ને. ચાલો તો દૂધ નખાઈ ગયું સામાં. શાંતિનું વેકેશન કરવા જવું હતું, પણ શાંતિનું દિવ્યેશનું સેટિંગ બગડે ગયું કઈ શાંતિ.
હા, અમારું સેટિંગ વિખાઈ ગયું કે દિવસને અસબડા નીકળે એમાં ન જવાનું. નકર અમારે દહક દી વેકેશન કરવા જાવ તો ઘરે જ આટો દેવા જાવ તો બે રાત રોકાત, દેરો દેર વેકેશન કરત મા દીકરો. પણ કોઈ મેળ ન આવ્યો ને દિવ્યેશ હજે પણ ના પાડે, દાગા મોંમાં હેતી ઘરમાંથી નીકળતો નહીં.
Divyesh ભાઈને હિસાબે બધું બગડ્યું. દિવ્યેશને થોડાક અસબડા નીકળ્યા ને એટલે હવે દાગા દાગા છે એટલે હરમ થાય ને, એટલે આ ડેલાક બહાર જ નથી નીકળતો.
હા, ત્યાં વેકેશન પૂરું થઈ જાય કામ.
હા, તો આગળના વિડીયોમાં પીઝામાં એક ખાલી ટેસ્ટ કરતો હતો ને એટલું જ સીન લીધો એ કે એ પછી સેટે થઈ દેખાય નહીં, એટલે એક થોડુંક સીન લેવા દીધું ને કે હમણાં કાં વિડીયોમાં આપણે આવ્યો એક વિડીયોમાં આવતો જ નથી, એટલે તો અમારે હમણાં વિડીયો ઓછા બને, કારણ કે દિવ્યેશને પાછળ થોડાક અમે પછી એમાં લાગી ગયા એટલે.
હા, એને દવા
એવું સા પાકે જાય તો સારું છે, ને થાય મોડું. શાંતિ ઉતારે
સાત પાકવાનો છે ને શાક આમ.
દૂધ તો નખાઈ ગયું, ઉતારે કીધું એમ. ચાલો તો ચા પાકે છે એ પેલા આપણે હાથ પડા હાથમાં આવી ગયું તરબૂચ, થોડોક તરબૂચનો નાસ્તો કરી લઈએ તો પછી ઉપાધિ નહીં, થોડોક બહાર થઈ જાય ને. ચાલો શાંતિ તો સાત તરબૂચ મોરે દઈએ પેલા, એક બાજુ ચા પાકે અમારે. તરબૂચનું મોડું મોડું યાદ આવ્યું ને.
તો યાદ ન રહે ખાવાનું અટાણમાં, ખાય ને પછી તો યાદ દેવું પડે ને કામ કરે.
ચાલો નાસ્તો કરવો હોય તો આવી જાઓ, ઠંડા ઠંડા કુલ કુલ. ચાલો ફાઇનલી તો આપણે ચા પાણી નાસ્તો પાણી કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. આપણી જોરિયું તૈયાર થઈ ગયું, શાંતિ થઈ ગયું જોરિયું લઈને હવે જોવલ જો એ લઈ જવાની છે કે હપેતરું.
આ કાપડા હે દેવાના હે તો દુકાન મોકલા દાર નાથી લઈ જાય.
ઘરાકની મજા ને શાંતિ નહીં મજા. ઘરાકની દુકાને પુગાડ દે એટલે ઘેર પૂગે જાય, આથી દુકાને પૂગે જાય તો પાછું ઘરાક નાથી લઈ જાય એટલે.
એને પણ આ ધક્કો નહીં ને ગામમાંથી.
હા, એટલું ઠેલ્યું થઈ ગયું.
નાથી નાથી લેતા જાય.
જો કે રિહાવાને જવું હોય મારે ત્યાં.
દુકાને ઘેર પાછા.
ચાલો ફટાફટ નીકળીએ, થઈ ગયું મોડું. ફાઇનલી આપણે આવી ગયા દુકાને અને હવે આપણે જે કંઈ રેગ્યુલર રૂટીન કાયમીનું જે છે આ બધે બધું સાફ સફાઈને આખાઈમાં હંજવારી ફેરવવાની છે. આપણે સાફ સફાઈ કરીશું પહેલાં, પછી ગણપતિ બાપાને મનાવીશું, પછી આગળનું કામ આપણે કન્ટિન્યુ કરીશું. ચાલો ફટાફટ પહેલાં તો આ બધું કરે ને ધૂપ દીવા કરી લઈએ, પછી કંઈક કરીએ. ગયા છે બે. ફાઇનલી આપણે બે થઈ ગયા ને ઘેર ભાગે આવ્યા. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને કપડાં બપડા બદલાવી નાખ્યા અને મોડું તો થઈ ગયું. શાંતિ વાટ જોવે ખાવા પીવાની. મહેમાન હતા અમારે આજ, મહેમાનમાંથી નિવૃત્ત થઈ ગઈ શાંતિ. મહેમાન બધા આવી ગયા જેટલા હતા એટલા. ચાલો ફટાફટ ખાવા બેસીએ.
તો હાલો આપણે અટાણે વાગે કા બે ને આ દુકાનેથી મોડા આવ્યા છે, કેમ કે હું મારું તો એટલે ઘરાકી હોય દુકાને વધારે. Shikhand બનાવ્યું મસ્ત, રસ બનાવ્યો ને પૂરી. મહેમાન ખાઈને વ્યા ગા ને આ બાપ દીકરો ખાવાનું બાકી. અમે મહેમાની અમે બધા ભેરું ખાઈ લીધું હતું. એ ખાવાનું હે આ બાપ દીકરાને.
તાર નથી ખાવાનું, તે ખાઈ લીધું કઈ?
મેં તો ખાઈ લીધું તમારે મોયરાજ.
શાબાશ. ચાલો તો વાગી ગયા છે 4 અને આપણે ખાઈ પીને પછી ઘડીક વાર આરામ કરવા આવ્યા હતા. આરામ કર્યા પછી હવે આપણો 4 વાગ્યાનો જે ટાઈમ છે એ થઈ ગયો હે. એટલે હવે આપણે દુકાને જઈએ. દિવ્યેશભાઈમાં ઉપર શાંતિ અંદર સૂતી છે એટલે આપણે વધારે અંદર અવાજ નથી કરતા, થોડોક આરામ કરી લઈએ એ પણ. અને આપણે જઈએ ફટાફટ દુકાને. ચાલો આપણી ગાડી તો અહીંયા કમ્પ્લીટ પડી જ છે અને શાંતિ આરામ કરે એટલે ભલે કરતી હોય, હવે પછી જ કન્ટિન્યુ કરીશું.
ચાલો આપણે અત્યારે નીકળીએ ફટાફટ. તો ફાઇનલી આપણે દુકાને તો ક્યારના આવી ગયા. એ પછી દિનેશ થોડોક મોડો આવ્યો ને આપણે જબરજસ્ત કામ આવે હતું એટલે મોડો મોડો વિડીયો સ્ટાર્ટ કર્યો. દિનેશને ફોન કર્યો ને ત્યાં દિનેશ કહું રસ્તામાં છે એટલે વાંધો ન આવ્યો, આપણું કામ સોલ્વ થઈ ગયું. પાછો હમણાં દિનેશ ગતો વાડીએ દૂધ લેવા, દૂધ લઈને હમણાં આવ્યો. અત્યારે બાજરો તોર્યો, એક કસ્ટમરને આપણે ત્યાં ઘેર પુગાડવાનો છે. અહીંયા હોમ ડિલિવરી વધારે કરવી પડે કંઈક કંઈક, કારણ કે એ કહે કે ઉપડે નહીં ને લેવાય એમ નથી ને કંઈ વાહન નથી ને એટલે મૂકી જાય તો મૂકી આવવો પડે. ચાલો તો ભલા આપણે ફટાફટ બાજરો એને ઘેર મૂકી આવીએ, પછી આપણે કન્ટિન્યુ કરીશું ને હવે તો લગભગ ટાઈમ રેટ થઈ ને હાંજે ઘેર જઈને કન્ટિન્યુ કરીશું. ચાલો તો વાગી ગયા છે 10 અને આપણે ઘરે આવી ગયા. પછી શું છે કે બાજરો મૂકવા ગયા હતા, પછી આપણે દુકાને તો કન્ટિન્યુ નહોતો કર્યો. પછી હવે મેં કીધું ઘરે જઈને જ કરીએ. અહીંયા તો અમારે હજી રસોઈનું કામકાજ ચાલુ છે, હજી તો અહીંયા બને. 10 વાગી ગયા, કંઈ ખાવા જડે.
એ વાત દાળ વઘારવાની છે,
દાળ કેવા ને
સળી દાળ.
સળીદાર બનાવે ભાઈ આજ. અમારા પ્રોગ્રામમાં બાજરાના રોટલા, દૂધ, સળીદારનો પ્રોગ્રામ ચાલુ છે. બીજું કામ? હા,
બીજું કાં હોય, દૂધ રોટલા ને ફાઈટ ફાઈટ એવું હોય, બીજું તો કાં હોય ખાવામાં.
બત્રી વાટકે ભોજન.
એવું હાનથી ક્યાં આપણું તેલ થઈ ગયું
તેલ થઈ ગયું ને હાંઠી ગોતે. હવે પહેલાં અહીંયા બાજુમાં રાખે ને પછી ગોતાય તો અહીં
એવું. બીજી ફેર એમ કરીશ. હવે
તો ફાઇનલી હાંઠી જડે ગઈ શાંતિને.
હાનથી જડે ગઈ ને તેલ ફૂલ થઈ ગયું. મસ્ત આપણે લસણ નાખીને બનાવ્યું. તમ તમ તું નહીં,
ઓહો,
તમ તમ તો એને કારક ખાવું જોઈએ, કારક વરે હાલે. તે શિયાળથી મોરું ખાય ને તો વેસમાં એક ફેર તમ તમ તો ખાવું જોઈએ.
મજા આવે.
આપણે ઘડીક પાકવા દઈએ, સૌથી પાકી જાય પછી પાણી નાખીએ, પછી ઘડીક પાકવા દઈએ, પછી આપણે ગરમા ગરમ ખાઈ લઈએ.
ચાલો તો અડદની છડીદારના વઘારની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, good night, see you.